ગુજરાતની ઓળખ દેશ દુનિયામાં હજારો વર્ષોથી છે, પણ આજે જ્યારે 2025માં આપણે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે એકઠા થયા છીએ, ત્યારે આપણા બધાની એ જવાબદારી છે કે આપણે જાણીએ કે ગુજરાત કેવું હતું, કેવું છે અને હવે કેવું બનાવવાનું છે. આ ભાજપની આખી ટોળકી બારે માસ 24 કલાક ટીવીમાં, છાપામાં, રેડિયોમાં, યુટ્યુબમાં, વોટ્સએપમાં, પેટ્રોલ પંપ પર, રેલવે સ્ટેશને, સરકારી બસો ઉપર, તમામ જગ્યાએ બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો, ભાજપ આવ્યો તો વિકાસ થઈ ગયો, ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત, ભાજપ ન હોત તો શું થઈ ગયું હોત. મારે 8 પાસ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ 30 વર્ષમાં ભાંગીને કેવું ભાજપ વાળાએ ભૂકો કર્યો, એ આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું, એટલું સક્ષમ ગુજરાત હતું કે 16મી સદીમાં જ્યારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા, ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર ન ગયા, ઝારખંડ નહીં, છત્તીસગઢ નહીં, કેરળ નહીં, આંધ્રપ્રદેશ નહીં, ઉત્તર પ્રદેશ નહીં, હરિયાણા નહીં, રાજસ્થાન નહીં. અંગ્રેજ જેવા અંગ્રેજ 16મી સદીમાં 1608ની સાલમાં જ્યારે ભારત આવ્યા તો એ ગુજરાતમાં આવ્યા હતા. તો શું લૂમ લેવા આવ્યા હતા કે અહીં સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા? ગુજરાત 16મી સદીમાં સમૃદ્ધ હતું. તે દિવસે અંગ્રેજોને ખબર હતી કે ગુજરાત સમૃદ્ધ છે, લૂંટવું હોય ભારતને તો ગુજરાત જવું જોઈએ. અંગ્રેજો કહેતા હતા કે ગુજરાત સમૃદ્ધ છે, એટલે 16મી સદીમાં અંગ્રેજોએ શરૂઆત કરી ભારતમાં આવવાની. એ ગુજરાતથી આવ્યા, ગુજરાતમાં સુરતમાં આવ્યા. આ ભાજપવાળા એમ કે છે કે ભાજપવાળા ન હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત, ભાજપવાળા ન હોત તો આપણે જીવતા ન રહ્યા હોત. 16મી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની 2025ની હાલત શું થઈ કે એક ગરીબ માણસે 2 કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે, અપમાનિત કરે, આજ આવજો કાલે આવજો, અંગૂઠો નથી લાગતો, અહીંયા સિક્કો કરાવો, અહીંયા સિક્કો કરાવો, સોગંદનામું કરાવો, ફોટો પડાવો, ધક્કા ખવડાવે, અપમાનિત કરે. પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને 2 કિલો 4 કિલો ઘઉં ચોખા જેનો હક છે પેટ ભરવાનો, એ હક આપવામાં આવતો નથી. ક્યાં એક જમાનામાં સમૃદ્ધ ગુજરાત હતું. આપણે બહુ આઘું જોવા જવાની જરૂર નથી કે ગુજરાત કેટલું સમૃદ્ધ હતું. અહીં અમદાવાદથી આગળ લોથલ, હડપ્પાની સંસ્કૃતિ, ઈસવીસન પૂર્વે 2000 વર્ષ પહેલા ત્યાં સભ્યતા હતી, એટલે કે આજથી 5000 વર્ષ પહેલા એક મોટું વિશાળ શહેર હતું લોથલમાં. પોર્ટ એટલે કે બંદર હતું. વિશ્વ વ્યાપાર થતો હતો ત્યાંથી. જહાજો ભરાઈ ભરાઈને દુનિયાના દેશોની અંદર વેપાર થતો હતો અહીં લોથલમાંથી. આજે નહીં, કાલે નહીં, 5000 વર્ષ પહેલા એ વિશ્વ વેપાર બિહારથી નહોતો થતો, મહારાષ્ટ્રથી નહોતો થતો, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશથી નહીં, ગુજરાતના અમદાવાદના લોથલના પોર્ટ ઉપરથી વિશ્વ વેપાર 5000 વર્ષ પહેલા થતો હતો. આજ શું થાય છે કે આજ ગુજરાતના એક દીકરાએ ગુજરાત મૂકીને, ભારત મૂકીને બે નંબરમાં અમેરિકા જવું પડે છે. એક જમાનામાં અમેરિકાથી, ઇંગ્લેન્ડથી અંગ્રેજો અહીંયા સુરત આવતા હતા અને આ ભાજપે 30 વર્ષ એવી સરકાર ચલાવી, એવી સરકાર ચલાવી કે જમીનો વેચીને, લોનો લઈને, ઉછીના લઈને, લેણું કરીને જલ્દી ગમે તેમ કરીને અમેરિકામાં ઘૂસી જઈએ અને લીગલ વિઝા ન મળે તો મેક્સિકોની બોર્ડર ઉપરથી પણ ડંકી મારીને માણસ જવા તૈયાર છે. શું કામ? કે આ ભાજપની આઠ પાંચ ટોળકીએ ગુજરાતને ભાંગીને ભૂકો કરી નાખ્યું છે, એટલે ગુજરાતી માણસ બહાર જવા માટે લાચાર બન્યો છે, મજબૂર બન્યો છે કે ક્યાં જવું. ડંકી મારીને ઠંડા પ્રદેશોની અંદર હાડ થીજી જાય. ગુજરાતના ઘણા એવા છોકરાઓ, વ્યક્તિઓ હતા જે અમેરિકાની બોર્ડર ક્રોસ કરતી વખતે ઠંડીમાં ઠૂંઠવાઈને મરી ગયા. વાત સાચી છે કે ખોટી? એક જમાનામાં અંગ્રેજો અહીંયા આવતા હતા, ભલે લૂંટવા, પણ લૂંટાય એવો કઈ માલ હતો તો અહીંયા આવતા હતા ને. એ અહીંયા આવીને ક્યાં મુજરો કરવાના હતા? એક જમાનામાં અંગ્રેજો પણ લૂંટી શકે એટલો માલ, મિલકત, ખજાનો ગુજરાતમાં હતો. આજ ગુજરાતના દીકરાએ જમીનો વેચીને, લેણું કરીને વિદેશોમાં જવું પડે છે બે નંબરના રસ્તે. અમિત શાહ અને સંઘવીને, પાટીલને શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ આ ગુજરાતને આબાદ કરવા માટે. કેવી સરકાર આવી અને કેવું ગુજરાત બનાવ્યું. એક જમાનામાં વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી, અમારા ભાવનગર જિલ્લાના વલભીપુરમાં વલ્લભી વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, નાલંદા વિદ્યાપીઠ હતી. એ બિહારમાં આપણા ભણવામાં આવે છે કે ક્યાં નાલંદા વિદ્યાપીઠ, ક્યાં વલ્લભી વિદ્યાપીઠ, કે જેની અંદર વિશ્વ સ્તરીય શિક્ષણ આપવામાં આવતું હતું. એ વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી. અને આજ આ ભાજપની આઠ પાંચ ટોળકીએ ગુજરાતની ઉપર શિકંજો પકડ્યો છે અને શિક્ષણની શું હાલત થઈ કે સરકારી શાળામાં માસ્તર નહીં, સરકારી શાળામાં દિવાલો નહીં, ઓરડાઓ નહીં, કોમ્પ્યુટર નહીં, કોમ્પ્યુટરનો શિક્ષક નહીં, વ્યાયામનો શિક્ષક નહીં. પ્રાઇવેટમાં ભણાવવા જાવ તો લાખો કરોડો રૂપિયા ફી માગે, ફી નો આપો તો બાળકને ભણવા ન દે. ક્યાં ગુજરાતમાં વલ્લભી વિદ્યાપીઠ હતી ને ક્યાં ભાજપની ટોળકીએ શિક્ષણને ખાડે નાખ્યું. અને છતાંય આ ગુજરાત મેં બનાવ્યું છે એવો દાવો કરે છે ભાજપના માણસો. દોસ્તો, ભૂલ માત્ર ભાજપની નથી, વિચારવાનું આપણે બધાએ છે કે આ પાપ કોના હાથે થયું છે, કઈ આંગળીએ ભાજપનું બટન દબાવ્યું છે, એ આંગળીએ પણ પાપ કર્યું છે, એ વિચારવાનું આપણે બધાએ છે. આજ જો ઝૂંપડા તોડવાની નોટિસ આવતી હોય તો દોષ માત્ર ભાજપનો નથી કાઢવાનો, દોષ એ વ્યક્તિનો કાઢવાનો છે કે ઝૂંપડા તોડવાની નોટિસ આવે એ પહેલા ભાજપનો અહંકાર તોડવા માટે કેમ મત કોઈએ ન આપ્યા, એ વ્યક્તિનો પણ દોષ છે. અને હજુ આપણી પાસે રસ્તો છે કે આપણું ઝૂંપડું તૂટે કે ભાજપનો અહંકાર તૂટે, એ નિર્ણય આજની સભામાંથી કરીને ઊભું થવાનું છે. ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, પણ લોકો ભાજપનું બટન દબાઈ આવે છે. કોઈ લોભથી દબાવે, કોઈ લાલચથી, કોઈ ડરના કારણે, કોઈ હિન્દુ મુસલમાન પાકિસ્તાનના નામે બટન દબાઈ આવે ભાજપનું. પાકિસ્તાન તો બરબાદ થાય ન થાય, પણ આપણે ને આપણે ભાજપની વાહે બરબાદ થઈ ગયા છે. મત તો આપ્યો તો પાકિસ્તાનને બરબાદ કરી નાખશે. પાકિસ્તાનને તો કાંઈ થયું નહીં, એ તો છે ભિખારીને રહેવાનું ભિખારી, પણ આપણને રોડ ઉપર લાવી દેવાની કોશિશ ભાજપવાળા કરે છે. આંખ આપણી ખુલવી જોઈએ દોસ્તો. આપણે વિચારવાનું છે કે આ ગુજરાત આપણું છે, ભાજપનું નહીં, જનતાનું ગુજરાત છે. આ ગુજરાતને કોણે બનાવ્યું? આ ગુજરાતને ગુજરાતના ખેડૂતે બનાવ્યું. આ ગુજરાતને ગુજરાતના મજૂરોએ બનાવ્યું. આ ગુજરાતને ગુજરાતના મિલ મજૂરોએ બનાવ્યું. આ ગુજરાતના પાયામાં નાના માણસનો પરસેવો રેડાયો, લોહી રેડાયું અને પરસેવા અને લોહીના પાયા પર ગુજરાત બન્યું. એ બનેલા ગુજરાતનું ભાજપે લોહી ચૂસ્યું, એ બનેલા ગુજરાતને ભાજપે લૂંટ્યું અને લૂંટી લૂંટીને ભાજપ એટલા પૈસા કમાણું, એટલા પૈસા કમાણું કે જીલે જીલે ભાજપના કાર્યાલય, સીટ વગરની સાયકલો લઈને ભાજપના જે લફંગા ફરતા હતા એ આજે ફોર્ચ્યુનરો આંટા મારવા માંડ્યા. અને આજથી 20 વર્ષ પહેલા જે માણસ મજૂરી કરતો હતો એની બીજી પેઢી પણ આજે મજૂરીને મજૂરી જ કરે છે. આ ગુજરાતને ફરીથી બદલવાનું, ગુજરાતમાં પરિવર્તન લાવવાનું કામ આપણું છે, જવાબદારી આપણી છે, એ ડ્યુટી આપણી છે. દોસ્તો, દાવાઓ બહુ મોટા મોટા થઈ રહ્યા છે કે ક્યાં આપણું ગુજરાત, કે જ્યાં મથુરાથી ભગવાન શ્રી કૃષ્ણ આમ નેજવું માંડીને નજર માંડે કે ક્યાં જાઓ તો એને દ્વારકાનો દરિયો દેખાય, ગુજરાત દેખાય, કાઠિયાવાડ દેખાય, એવું રૂડું આપણું ગુજરાત હતું. માનનીય ઈસુદાનભાઈ ગઢવી આપણી વચ્ચે પધાર્યા છે, એમનું જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ. માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી.